સુરતના અમરોલી વિસ્તારમાં માંગુકિયા પરિવારનો 20મો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં ઇનામ વિતરણ કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના અમરોલી કોસાડ રોડ ખાતે આવેલા રજવાડી પાર્ટી પ્લોટમાં તારીખ 18/5/2024ના રોજ માંગુકિયા પરિવારનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. 20મા સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહ સાથે પરિવારના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા તેમને સન્માનિત કરી ટ્રોફી અને શિલ્ડ આપવામાં આવ્યા હતા. આ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માંગુકિયા પરિવાર દ્વારા આ સ્નેહમિલન સમારોહમાં એક અગત્યની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં માંગુકિયા પરિવાર દ્વારા આગામી ઓગસ્ટ મહિનામાં બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં પરિવારના યુવાનો આ ફેરમાં આવી પોતાના ધંધા અંગે માહિતી મેળવી શકે અને જેમને જરૂર હોય તેમને નોકરી મળી શકે. આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌનો ખૂબ ખૂબ ઋણી છું. આટલું બધું સન્માન મને મળ્યું. કાંતિભાઈ, ડુંગરસિંહ કાકા, આ પંચરત્નોમાં કદાચ હું આવું ન આવું, પરંતુ આપ સૌ આ પંચરત્નને એવોર્ડને લાયક છો. કદાચ મારું સન્માન કર્યું તો એ મારા માતા પિતા, મારા ભાઈ, મારા વડીલો, એ તમામને એ હું આ સન્માન અર્પિત કરું છું. ફરી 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 એટલું જ કહીશ કે પરવરદિગાર આલમ મોહતાજ है तेरे हम, परवरदिगार आलम मोहताज है तेरे हम, तेरे नाम के सहारे बेदम में आएगा दम। खुद को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा खुद बंदे से पूछे कि बता तेरी रजा क्या है। ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ લાગણી, ખૂબ સ્નેહ. આ સ્નેહ કાયમ જ રાખજો, કારણ કે જિંદગીનો કોઈ ભરોસો નથી હોતો. कल खेल में हम हो न हो, कल खेल में हम हो न हो, गर्दिश में तारे रहेंगे सदा। भूलोगे तुम, भूलेंगे हो, पर हम तुम्हारे रहेंगे सदा। જય હિન્દ, જય જય લાયનવાદ, જય પરિવારવાદ.
Bureau report, S24 News, Surat.